જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. તો મિત્રો, આજે આપણે દુર્ગા સપ્તશતીનો પાંચમો અધ્યાય વાંચશું. તો આપણે અધ્યાય શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને મિત્ર મંડળ સાથે જરૂર શેર કરજો અને પરિવારજનોને જરૂર આ દેવી અધ્યાયના પાઠ જરૂર મોકલજો. તો હવે આપણે દેવી ભાગવત અધ્યાય શરૂ કરીએ. પાંચમો અધ્યાય. દેવતાઓએ કરેલી દેવસ્તુતિ. ચંડ અને મુંડના મુખેથી અંબિકાના રૂપની પ્રશંસા સાંભળીને શુંભ વડે તેમની પાસે દૂત મોકલવો અને દૂતનું નિરાશ થઈ પાછા આવવું. વિનિયોગ. ઓમ આ ઉત્તર ચરિત્રના ઋષિ રુદ્ર છે. દેવતા મહાસરસ્વતી છે. છંદ અનુષ્ટુપ છે. શક્તિ ભીમા છે. બીજ ભ્રામરી છે. તત્વ સૂર્ય છે અને સ્વરૂપ સામવેદ છે. મહાસરસ્વતીની પ્રસન્નતા માટે ઉત્તર ચરિત્રના પાઠમાં આનો વિનિયોગ કરવામાં આવે છે. ધ્યાનમ. જેઓ પોતાના કરકમળોથી ઘંટ, શૂળ, હળ, શંખ, મુસળ, ચક્ર, ધનુષ્ય અને બાણ ધારણ કરે છે. શરદ ઋતુના શોભાસંપન્ન ચંદ્રમાના જેવી મનોહર જેમની કાંતિ છે, જેઓ ત્રણેય લોકમાં આધારભૂત છે અને શુંભ વગેરે દૈત્યોનો નાશ કરનારા છે તથા ગૌરીના શરીરમાંથી જેઓ પ્રગટ થયેલા છે તે દેવી મહાસરસ્વતીનું હું નિરંતર ભક્તિ કરું છું. ઓમ ક્લી ઋષિ કહે છે, અગાઉના સમયમાં શુંભ અને નિશુંભ નામના અસુરોએ પોતાના બળથી ઘમંડમાં આવી જઈને શચીપતિ ઇન્દ્રના હાથમાંથી ત્રણેય લોકનું રાજ્ય અને યજ્ઞ ભાગ છીનવી લીધા. તે બંને જણા સૂર્ય, ચંદ્રમા, કુબેર, યમ, વરુણના અધિકારો પણ ભોગવવા લાગ્યા. વાયુ અને અગ્નિનું કામ પણ તેઓ જ કરવા લાગ્યા. તો બંને જણાએ બધા દેવતાઓમાં અપમાનિત, રાજ્યભ્રષ્ટ, પરાજિત અને અધિકાર વિહોણા કરી દઈને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. તે બંને મહાન અસુરો વડે તિરસ્કાયેલા દયેલા સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. તે બંને મહાન અસુરો વડે તિરસ્કાયેલા દેવતાઓએ અપરાજિતા દેવીનું સ્મરણ કર્યું અને વિચાર્યું કે જગદંબાએ અમને વરદાન આપેલું કે આપત્તિ વેળાએ મારું સ્મરણ કરનારાને હું તમામ બધી આપત્તિઓથી તત્કાળ નાશ કરી દઈશ. આમ વિચારી દેવતાઓએ નાગાધિરાજ હિમાલય પર ગયા અને ત્યાં ભગવતી વિષ્ણુમાયાની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ સ્તુતિ કરતા બોલ્યા, દેવીને નમસ્કાર કરે છે. મહાદેવી શિવાને નિત્ય નિરંતર નમસ્કાર છે. પ્રકૃતિ અને ભદ્રાદેવી કલ્યાણીને નમસ્કાર છે. અમે નિયમપૂર્વક જગદંબાને નમસ્કાર કરીએ છીએ.
રૌદ્રાને નમસ્કાર છે. નિત્યા, ગૌરી અને ધાત્રીને વારંવાર નમસ્કાર છે. જ્યોત્સ્નામયી, ચંદ્ર સ્વરૂપા અને સુખ સ્વરૂપા દેવીને નિત્ય નિરંતર નમસ્કાર છે. શરણાગતોને કલ્યાણ કરનારા વૃદ્ધિ અને સિદ્ધિ સ્વરૂપા દેવીને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. નૈઋત્ય દૈત્યોના લક્ષ્મી, રાજાઓના રાજલક્ષ્મી અને સર્વાણી શિવપત્ની સ્વરૂપા એવા તમને જગદંબાને વારંવાર નમસ્કાર છે. દુર્ગા, દુર્ગાપારા, દુર્ગમ સંકટોમાંથી પાર ઉતારનારા, આરા સર્વને સારભૂત, સર્વકારિણી, ખ્યાતિ, કૃષ્ણા, ધ્રુમાદેવીને નિત્ય નિરંતર નમસ્કાર છે. અત્યંત સૌમ્ય અને અત્યંત રૌદ્ર રૂપવાળા દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તેમને અમારા વારંવાર નમસ્કાર છે. જગતના પ્રતિષ્ઠાના ભૂત દેવી કૃતિને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં રહેલા વિષ્ણુમાના નામે ઓળખાય છે તેમને નમસ્કાર છે. તેમને નમસ્કાર છે. તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં રહેલી ચેતના કહેવાય છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં બુદ્ધિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર, તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં નિંદ્રા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં ક્ષુધા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં છાયા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શક્તિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં તૃષ્ણા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં ક્ષમા શાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં જાતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં લજ્જા એટલે કે મર્યાદા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં શ્રદ્ધા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં કાંતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં લક્ષ્મી રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે.
જે દેવી સર્વ પ્રાણીઓમાં વૃત્તિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર અને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં સ્મૃતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં દયા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં સૃષ્ટિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં માતા રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણીઓમાં ભ્રાતિ રૂપે રહેલા છે તેમને નમસ્કાર, તેમને નમસ્કાર ને તેમને વારંવાર નમસ્કાર છે. જે દેવી જીવોના ઇન્દ્રિય સમૂહમાં અધિષ્ઠાત્રી છે તે સર્વ પ્રાણીઓમાં હંમેશા વ્યાપ રહેનારા છે તે વ્યાપી દેવીને વારંવાર નમસ્કાર છે. જે દેવી ચૈતન્ય રૂપે આ સમસ્ત જગતને વ્યાપી વળીને રહેલા છે તેમને નમસ્કાર છે, તેમને નમસ્કાર છે ને તેમને વારંવાર નમસ્કાર છે. અગાઉના સમયમાં પોતાના અભીષ્ટથી પ્રાપ્તિ થવાથી દેવતાઓએ જેમની સ્તુતિ કરી હતી અને દેવરાજ ઇન્દ્રે ઘણા દિવસો સુધી જેમની સેવા કરી હતી તે કલ્યાણના સાધનભૂત ઈશ્વરી અમારું કલ્યાણ અને મંગળ કરે તથા અમારા આપત્તિઓને નાશ કરે. ઉદંડ દૈત્યો વડે સતાવાયેલા અમે બધા દેવતાઓ જે પરમેશ્વરીને આ સમયે નમસ્કાર કરીએ છીએ, અમે ભક્તિથી વિનમ્ર બનેલા મનુષ્ય વડે સ્મરણ કરાતા જ જેઓ સમસ્ત વિપત્તિઓમાં તરત જ નાશ કરે છે તે જગદંબા અમારું સંકટ દૂર કરો. ઋષિ કહે છે, હે રાજન, આ પ્રમાણે દેવતાઓએ જ્યારે સ્તુતિ કરી રહ્યા હતા ત્યારે પાર્વતી દેવી ગંગાજીના જળમાં સ્નાન કરવા માટે ત્યાં આવ્યા. સુંદર ભવાવાળા તે ભગવતી દેવતાઓએ પૂછ્યું, તમે બધા અહીં કોની સ્તુતિ કરો છો? ત્યારે તેમના શરીર ક્રોશમાંથી પ્રગટેલા દેવી શિવા બોલ્યા, શુંભ નામના દૈત્ય વડે તિરસ્કૃત અમે યુદ્ધમાં નિશુંભના હાથે પરાજિત થઈ અહીં એકઠા થયેલા આ સઘળા દેવતાઓ આ મારી સ્તુતિ કરી રહ્યા છે. પાર્વતીજીના શરીર કોષમાંથી દેવી અંબિકાનો પ્રાદુર્ભાવ થયો, તેથી તેઓ સમસ્ત લોકમાં કૌશિકી કહેવાયા. દેવી કૌશિકીના પ્રગટ થયા પછી પાર્વતી દેવીનું શરીર કાળા વર્ણનું બની ગયું, તેથી તેઓ હિમાલયના આશ્રય કરી રહેલા કાલિકા દેવી નામે વિખ્યાત થયા. ત્યારબાદ શુંભ અને નિશુંભના સેવકો ચંડ અને મુંડ ત્યાં આવ્યા અને તેણે પરમ મનોહર રૂપ ધારણ કરનારા અંબિકા દેવીને જોયા. પછી તેઓ શુંભ પાસે જઈને બોલ્યા, મહારાજ, એક અત્યંત મનોહર સ્ત્રી છે જે પોતાના દિવ્ય કાંતિથી હિમાલયને પ્રકાશિત કરી રહી છે. તેવું ઉત્તમ રૂપ ક્યાંય કોઈએ પણ જોયું નથી. હે અસુરેશ્વર, તે દેવી કોણ છે? તેની ભાળ મેળવો અને તેને ગ્રહણ કરી લો.
સ્ત્રીઓમાં તે રત્ન છે. તેનું પ્રત્યેક અંગ ઘણું સુંદર છે તથા તે પોતાના સુંદર અંગોના તેજથી સમસ્ત દિશાઓમાં પ્રકાશ ફેલાવી રહી છે. હે દૈત્યરાજ, અત્યારે તે હિમાલય પર મોજૂદ છે. તમે તેને ત્યાં જોઈ શકો છો. પ્રભુ, ત્રણેય લોકના મણીઓ, હાથીઓ, ઘોડાઓ વગેરે જે પણ રત્નો છે તે બધા જ અત્યારે તમારા ઘરમાં શોભી રહ્યા છે. હાથીઓમાં રત્નભૂત ઐરાવત, પારિજાતમાં વૃક્ષ અને આ ઊંચે શ્રવા અશ્વ, આ બધું તમે ઇન્દ્ર પાસેથી લઈ લીધું છે. હંસો વડે જોતરાયેલું આ વિમાન પણ તમારા આંગણામાં શોભી રહ્યું છે. આ રત્નભૂત અદ્ભુત વિમાન કે જે અગાઉ બ્રહ્માજી પાસે હતું તે હવે તમારા ત્યાં લાવવામાં આવ્યું છે. મહાપદ્મ નામનો આ નિધિ તમે કુબેર પાસેથી છીનવી લાવ્યા છો. સમુદ્રે પણ કિલંકીની માળા પણ તમને ભેટ આપી દીધી છે કે જે કેસરોથી પદ્મપરાગથી સુશોભિત છે અને જેના કમળ ક્યારેય પણ કરમાતા નથી. સુવર્ણની વૃષ્ટિ કરનારું વરુણનું છત્ર પણ તમારા ઘરમાં શોભી રહ્યું છે તથા આ શ્રેષ્ઠ રથ જે અગાઉના પ્રજાપતિના અધિકારમાં હતા તે હવે પણ તમારી પાસે હાજર છે. હે દાનવેશ્વર, મૃત્યુની ઉત્ક્રાંતિતા નામની શક્તિ પણ તમે છીનવી લીધી છે તથા વરુણનો પાસ અને સમુદ્રમાં થતા સર્વ પ્રકારના રત્નો પણ તમારા ભાઈ નિશુંભના અધિકારમાં છે. અગ્નિએ પણ પોતાની મેળે જ શુદ્ધ કરેલા બે વસ્ત્રો તમારી સેવામાં અર્પણ કરેલા છે. હે દૈત્યરાજ, આ પ્રમાણે બધા જ રત્નો તમે એકઠા કરી લીધા છે, તો પછી સ્ત્રીઓમાં રત્નરૂપી આ જે કલ્યાણમયી દેવી છે તેને તમે પોતાના અધિકારમાં કેમ કરી નથી લેતા? ઋષિ કહે છે, ચંડ અને મુંડના વચન સાંભળીને શુંભે મહાદૈત્ય સુગ્રીવને દૂત બનાવી દેવી પાસે મોકલ્યો અને કહ્યું, તું મારી આજ્ઞાથી તે દેવીને આગળ આવી આવીને વાતો કરજે અને એવો ઉપાય કરજે કે જેનાથી પ્રસન્ન થઈને તે સત્વરે અહીં આવી જાય. ત્યારે તે દૂત ત્યાં દેવી મોજૂદ હતા તે પર્વતની અત્યંત રમણીય પ્રદેશમાં ગયા અને મધુર વાણીમાં કોમળ વચનો બોલવા લાગ્યા. દૂત બોલ્યા, હે દેવી, દૈત્યરાજ શુંભ આ સમયે ત્રણેય લોકમાં પરમેશ્વર છે. હું તેમણે મોકલેલો દૂત છું અને તમારી પાસે જ આવ્યો છું. તેમની આજ્ઞા હંમેશા બધા દેવતાઓમાં એક સ્વરે માને છે. કોઈ તેનું ઉલ્લંઘન કરી શકતું નથી. તેઓ સમસ્ત દેવતાઓને પરાજિત કરી ચૂક્યા છે. તેને તમારા માટે જે સંદેશો આપ્યો છે તે સાંભળો. હે સમસ્ત ત્રણેય લોક મારા અધિકારમાં છે. દેવતાઓ પણ મારી આજ્ઞાને આધીન રહીને વર્તે છે. સમસ્ત યજ્ઞોમાં ભાગોમાં હું જ અલગ અલગ ભોગવું છું. ત્રણેય લોકમાં જેટલા શ્રેષ્ઠ રત્નો છે તે બધા મારા અધિકારમાં છે. દેવરાજ ઇન્દ્રનું વાહન ઐરાવત કે જે હાથીઓમાં રત્ન સમાન છે તે મેં છીનવી લીધેલું છે. ક્ષીરસાગરનું મંથન કરવાથી અશ્વોમાં રત્ન એવા ઊંચે શ્રવા પ્રગટ થયો હતો. દેવતાઓએ મારા પગ પકડીને મને તે સમર્પિત કરી દીધો છે. હે સુંદરી, એ સિવાય અન્ય જેટલા પણ રત્ન ભૂત પદાર્થો દેવતાઓએ ગંધર્વો અને નાગો પાસે હતા તે બધા હવે મારી પાસે આવી ગયેલા છે. હે દેવી, અમે તમને સંસારની સ્ત્રીઓમાં રત્ન માનીએ છીએ, તેથી તમે અમારી પાસે આવી જાઓ, કારણ કે રત્નોના ઉપભોગ કરનારા અમે જ છીએ. ચંચળ કઠોર વાળા હે સુંદરી, તમે મારા અથવા મારા ભાઈના મહાપરાક્રમી નિશુંભના સેવામાં આવી જાઓ, કારણ કે તમે રત્ન સ્વરૂપા છો. મારું વરણ કરવાથી તમે અતુલનીય મહાન ઐશ્વર્ય પ્રાપ્ત થશે. તમારી બુદ્ધિથી આ બધું વિચારીને તમે મારી પત્ની બની જાઓ. ઋષિ કહે છે, દૂતના આ પ્રમાણે કહેવાથી કલ્યાણમયી ભગવતી દુર્ગાદેવી જેઓ જગતને ધારણ કરે છે તેઓ મનોમન ગંભીર ભાવે હસ્યા અને આ પ્રમાણે બોલ્યા, હે દૂત, તે સાચું કહ્યું, એમાં જરા જેટલું પણ ખોટું નથી. શુંભ એ ત્રણેય લોકના સ્વામી છે અને નિશુંભ પણ તેના જેવા જ પરાક્રમી છે. પરંતુ આ બાબતમાં મેં જે પ્રતિજ્ઞા કરી લીધેલી છે તે મિથ્યા કેમ કરી શકું? મેં પોતાની અલ્પ બુદ્ધિને કારણે અગાઉથી જે પ્રતિજ્ઞા કરી લીધેલી હતી તે સાંભળ. જે મને યુદ્ધમાં જીતી જશે તે મારા અભિમાનનો ચૂરો કરી દેશે તથા સંસારના મારા જેવો જે બળવાન હશે તેને જ મારો સ્વામી થશે. તેથી શુંભ અથવા મહાદૈત્ય નિશુંભ પોતે જ અહીં પધારે અને મને જીતીને સત્વરે મારી પણી પાણી ગ્રહણ કરી લે. આમાં વિલંબ કરવાની શી જરૂર છે? દૂત બોલ્યો, હે દેવી, તમે ઘમંડી છો. મારી આગળ આવી વાતો ન કરો. ત્રણ લોકમાં એવો કયો પુરુષ છે કે જે શુંભ અને નિશુંભની સામે ઊભો રહે? હે દેવી, બીજા દૈત્યો સામે બધાય દેવતા યુદ્ધ ઊભા રહી શકતા નથી, તો પછી તમે એકલા સ્ત્રી હોય કેવી રીતે ઊભા રહી શકશો? શુંભ વગેરે દૈત્યો સામે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ યુદ્ધમાં ઊભા રહી શકતા નથી, તેથી આગળ તમે કઈ સ્ત્રી ઊભી રહી શકશો? તેથી તમે મારા કહેવાથી શુંભ અને નિશુંભ પાસે ચાલી આવો. આમ કરવાથી તમારું ગૌરવ સચવાશે, નહીંતર તો જ્યારે તેઓ તમારા વાળ ઝાલીને ખસેડશે ત્યારે તમારે પોતાની પ્રતિષ્ઠા ગુમાવી જવું પડશે. દેવીએ કહ્યું, તારું કહેવું બરાબર છે. શુંભ બળવાન છે અને નિશુંભ પણ મહાપરાક્રમી છે, પણ શું કરવું? મેં આ પહેલાં સમજ્યા વિચાર્યા વિના પ્રતિજ્ઞા કરી લીધેલી. તેથી હવે તું જા અને તે મેં તને જે કહ્યું છે તે બધું દૈત્યરાજ આદરપૂર્વક કહેજે. પછી તેમને જે યોગ્ય લાગશે તેઓ કરશે. શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો દેવીદૂત સંવાદ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. મિત્રો, આ આપણે દેવી ભાગવત અધ્યાયનો પાંચમો અધ્યાય સમાપ્ત કર્યો છે. કાલે ફરી મળીશું છઠ્ઠા અધ્યાય સાથે. તો આવી જ આધ્યાત્મિક વાતો સાંભળવા માટે સદાય અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.